તો ગાય સારી જો ને ઓલા ઉપર પાળી ઉપર ચડી જઈ છે, પવન આવશે તો ઉડીને હેઠી નહીં પડવાની, સીધી ટાંકામાં પડશે ને તો ટાંકામાં ડૂબી જવાની છે.
તું ભાગી જશે.
તો તો ભાગી જાય.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નવો બ્લોગમાં. તો સવારના વાગી છે સાડા અગિયાર અને આપણે સવારનું કામ બામ બધું પતાવી દીધું છે અને હવે અમે બે આવી જમવા. ભાભી જય માતાજી, મમ્મી જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શું બનાવ્યું જમવામાં?
જમવામાં જો ડુંગળી બટાકાનું શાક મસ્ત રસાવાળું, તેલ તેલ, ઘઉંની રોટલી, મગનું શાક, રાતનું ઠંડુ હો, અને ઠંડી ઠંડી શાક.
હમ હમ
ચાલો બધા જમવા.
તો ચાલો બધા જમવા. તો ગાઈસ વાગી છે સાડા બાર અને આપણે ખાઈ બાઈ તો લીધું હે અને કચરા પોતાને એવું બાકી હતું તો આપણે કચરો વાર નાખ્યો હે અને ભાભી ફેરવે પોતું અને મમ્મી શું કરે છે?
આ બેઠી ગરમી થાય છે, મોટું મોટું ધોઈને આવી.
પોતું ફેરવે તો મમ્મી હાથ પગ ધોઈને આવતી રહી હવે. અને આપણે કચરો બચરો વાર નાખ્યો, હવે આપણે જશું કચરો નાખવા. તો આપણે કચરો લઈ લેવી. તો ગાઈસ આપણે જવી કચરો નાખવા. તાપ જબરો લાગે. અમારા ગેલેરીમાં તો કોઈ દેખાતું નહીં, એક કૂતરું દેખાય. આપણે હાકે નહીં જવી, શોર્ટકટથી જશું, શોર્ટકટથી. તો ગાઈસ આ હે અમારું ખોડિયારમાં મંદિર. તો ગાઈસ આપણે ફેંકી દઈશું એક કચરો. હવે આપણે જાવશું ઘરે. તો ગાઈસ તાપ બહુ લાગે હે, વરસાદ આવતો નહીં અને કૂતરા ક્યાં કર રહા હે તા. ગાઈસ આપણે હવે ફટાફટ જતા રહીએ ઘરે. ગાઈસ આપણે આવતા રહીએ હવે ઘરે. આપણે હાથ પગ ધોઈને જતા રહેવું ઘરમાં.
ગાઈસ, આપણે કચરો બચરો નાખીને આવતો રહ્યા. હવે આપણે મળીએ સાંજે. તો ગાઈસ, સાંજના વાગી ગયા પાંચ અને આપણે હુઈ બુઈને ઉઠી ગયા અને હવે આપણે કરશું નાસ્તો. મમ્મી શું કરે?
આ નાસ્તો કરવા બેઠા બધા હવે સિંગ ભજીયા અને ટમેટું ને
સિંગ ભજીયાની ચાટ કહે,
ચાટ કરી છે. સિંગ ભજીયા, ટમેટું, કોથમીર,
લીંબુ ને
લીંબુ, ડુંગળી બધું નાખ્યું છે અને હવે ત્રણ જણા કરશું નાસ્તો.
તો ચાલો બધા નાસ્તો કરવા.
તો જેને નાસ્તો કરવો હોય એ બધા ચાલો.
હા, તો ચાલો ગાઈસ નાસ્તો કરવા.
પાંચ વાગી ગયા.
તો ગાઈસ, આપણે નાસ્તો બાસ્તો કરી લીધો હે અને આવી ગયું પાણી, તો ભાભી ભરે પીવાનું પાણી અને મારા મમ્મી બોલે લસણ ચણાના શાક માટે.
નાસ્તો માટે ચણાના શાકમાં
મમ્મી, નાસ્તો કરી લીધો?
હવે નાસ્તો કરી લીધો ને હવે લસણ ફોલું અને ભરે છે પાણી આવ્યું છે પાણી.
હા,
પછી તું પછી હમણાં મોટર ચાલુ કરીને પછી ભરે એટલે ઉપર કરી વાળશે.
પીવાનું. હા, તો વાંધો નહીં.
એટલે તેને રોટલીનું બધું વાટવાનું, ચણાનું શાક શાક થોડુંક થોડુંક નામ દેવાનું પાકે ને એટલે.
ઉપર પીવડાવવાનું પાણી મમ્મી? ના માં, વાંધો.
હા, તો ઉપર પાણી થોડુંક જાય ને તો એમ કે ધીમું ધીમું પાણી આવે છે એટલે આવતું તો હે નહીં પાણી,
હમ હમ
એટલે ઉપર કરી નાખો તો ઉપર આવતું હોય તો ડસકા નાખવા તો ઉપર સરશે, નકર નહીં સડે પાણી.
હમ
પાણી ભરી લઈએ.
તો ગાઈસ, આવ્યું હોય પાણી અને ટાંકા ઉપર કર્યું પાણી, તો આપણે જશું ચેક કરવા. તો ગાઈસ, આપણે ટાંકો ચેક કરી લેશું કેટલો ભરાણો કેટલો નહીં. આપણે ઝાડવા બાળવા પાણી નામ લીધું છું ગાઈસ. હવારમાં બહુ ઉગે અને આમાં કંઈક થયું છે, પણ શું છે મને નહીં ખબર. ગાઈસ, ટાંકો ભરી રહ્યો ફૂલ. ભાભી, બંધ કરી દેજો, ફૂલ ભરાણું.
તો ગાઈસ, સાડા સાત વાગી ગયા છે અને દીવાબત્તી કરી નાખ્યા છે. જોગણીમાં એ કરી નાખ્યા. તો ગાઈસ, અમે જઈશું ધાબા ઉપર. રાંધી બાંધી લીધું છે એટલે હવે લાલોની પપ્પા આવે ત્યાં લગીને અમે ધાબા ઉપર બેસશું. પછી આવે એટલે નીચે ઉતરશું વારું પાણી કરવા. ત્યાં લગી ધાબા ઉપર બેસશું. ભકીન કુસુમ તો આવી ગયા ખાટલો લઈ, હું વાહે રહી.
તો ગાઈસ, આપણે સરી ગયા બરાબર.
જો ગાય ચાકણ ચડી હારી ધાબા ઉપર ઠેઠ, અને એક ખેતે આમ સામે ઊભી.
એ નિરીક્ષણ મારે, હું નિરીક્ષણ મારું.
તો તો
અહીંથી ગાઈસ આખું અમારું ગામ દેખાય.
જો ગાઈસ, અમારા ગામનો નજારો.
ચોકડ ઉગી ગયું.
આ ઉગી જો, આ ઉગી જો, આ કાકડી ને એવું કંઈક ફૂટ્યું લાગે.
આ રહ્યું નીચે રહ્યું.
તરબૂચ કહો તો કાકડી ગમે.
હા હા જો અમારે વેલ.
આમાં કાકડીના બીજ નાખ્યા હતા અને ઓલામાં તરબૂચ.
હા, જો હડફા થોડા થોડા હવે સારા થવા માંડ્યા.
હમ લીલા થાય છે.
આમાં લસણ નાખ્યું છે, હવે લસણ હવે ફૂટ્યું નહીં હજુ.
લસણ નહીં ફૂટ્યું.
તો ગાય સારી જો ને ઓલા ઉપર પાળી ઉપર ચડી જશે, પવન આવશે તો ઉડીને હેઠી નહીં પડવાની, સીધી ટાંકામાં પડશે ને તો ટાંકામાં ડૂબી જવાની છે.
તો વાગી જશે.
તો તો ભાગી જાય.
गाइस इधर से पूरा गांव दिखता है। લાય મમ્મી દેખા.
બીક દે.
અહીંથી જો અમારું ગામ દેખાય આખું. इधर से चालू करो तो शेख इधर से इधर से इधर दिखता है और इधर આપણે ही. મારા મમ્મી હવે કંઈક નિરીક્ષણમાં છે અને અમે કામ બામ પતાવીને આવતા રહ્યા છીએ ધાબા પર. અમારા પપ્પા એમનું જ્યાં સુધી ફોન નહીં આવે કે અમે નીકળ્યા છીએ ત્યાં સુધી હવે ઉપર ને ઉપર રહ્યા છું. વાયરો ખાવા, પવન ખાવા નહીં મમ્મી, લે તાન લઈ જા આપણે. તો ગાઈસ હવે આપણે મળીએ જમતી વખત. નહીં મમ્મી? તો ગાઈસ વાગી ગયા સાડા આઠ અને મારા પપ્પા એમને આવી ગયા હે દુકાને હે અને કરિયાણું ને એવું બધું લાયા હે આજ થોડુંક. અને મારા મમ્મી કાપે હે તરબૂચ, એટલે હમણાં રાતે તરબૂચ પાર્ટી ઠંડુ થઈ જાય નહીં મમ્મી?
કાપતી નહીં, કાપી દઉં.
<laughs> મારા મમ્મી ખાય હે ને કાપે હે, બે કરે. નીચેનો ભાગ હોય ઓલો ખાઈ જાય અને હારું હારું કાપીને કટકા કરશે. એટલે હવે હમણે અમે ખાઈને પછી ખાશું તરબૂચ. નહીં મમ્મી? હા, ઈ જ છે ઢોકળું, ઈ જ છે ઢોકળું, ઢોકળું હે ઢોકળું, ખાઈને ખાવાનું તરબૂચ.
ખાઈને ખાવાનું.
એ ભાભી ડિસ્ટર્બ લાગે તો ઢોકળું. તો હવે આપણે મળીએ જમતી વખત. ગાઈસ વાગી જાય રાતના નવ અને મારા પપ્પા એમને આવી જાય દુકાને અને હવે અમે બધા બે જમવા. તો મમ્મી શું બનાવ્યું જમવામાં?
બનાવવામાં તો ઘણું બધું બનાવ્યું.
શું બનાવ્યું?
જો આ ચણાનું શાક,
હા,
પછી.
અડદના પાપડ, ઘઉંની રોટલી, બાફેલા ચણા, ડુંગળી બટાકાનું શાક, શ્રીખંડ
હા, હમ હમ
અને લીંબુવાળી ડુંગળી. આ દૂધનો પાલો ભર્યો છે અને આ ઠંડી ઠંડી છાશ.
હમ
ચાલો બધા જમવા.
ચાલો બધા, તો ચાલો બધા જમવા. હવે આ બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરવી. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye, good night.
Bye. Good night.
<laughs>